નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીજીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. Instagram ઉપર ખોટી આઈડી બનાવી છેડતી તથા એટ્રોસિટીના ગુના કામે એક શખ્સની એ ડિવિઝન ગાંધીધામે ધરપકડ કરી. ઇન્સ્ટાગ્રામ ઉપર ખોટી આઈડી બનાવી છેડતી તથા એટ્રોસિટીના ગુના કામેના આરોપીને પકડી પાડતી Gandhidham A division police station. મિલકત સંબંધી, શરીર સંબંધી, વિશ્વાસઘાત, એનડીપીએસના ગુના કામેના આરોપીઓને પકડી પાડવા જરૂરી સૂચના આપેલ હોય, જેથી police inspector M D Chaudhary, Gandhidham A division police station નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓની અલગ અલગ ટીમ બનાવેલ હોય, જે આધારે Gandhidham એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છેડતી તથા એટ્રોસિટીના આરોપીને હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે પકડી પાડી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં ફિરોઝ સન ઓફ રમજુભાઈ લંઘા, મુસ્લિમ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહે લોટરીનગર સોસાયટી, anjar. આરોપીનો મોટો ગુનાહિત ઇતિહાસ છે અને અનેક કલમો હેઠળ તેની સામે અનેક ગુનાઓ નોંધાયેલા છે. આરોપીને પકડવાની સફળ કામગીરી Gandhidham એ ડિવિઝન પોલીસ સ્ટેશનના police inspector M D Chaudhary તથા સર્વેલન્સ પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે. દર્શક મિત્રો, આજે તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.